જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ભેસાણ શહેરમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજાઈ. ભેસાણ તાલુકા લેઉવા પટેલ સમાજ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને હાર તોરા કરીને તિરંગા યાત્રાને લીલી ઝંડી આપવામાં આવી હતી. તાલુકા કક્ષાના આ કાર્યક્રમમાં અબાલ વૃદ્ધ સર્વે નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં સમગ્ર દેશમાં તારીખ 8મીથી 15મી ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત ગુજરાતમાં પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આ અભિયાન હેઠળ વિવિધ કાર્યક્રમોના ભવ્ય આયોજનો કરવામાં આવ્યા છે. અહેવાલ રસિક વેગડા.
જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણા દેશને આઝાદ થઈએ 78 વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આપણે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. એ તિરંગા યાત્રામાં જુદી જુદી સામાજિક સંસ્થાઓ, ડાયમંડ એસોસિએશન, વેપારી એસોસિએશન, તમામ આગેવાનો, તાલુકા પંચાયતની ટીમ, જુદી જુદી ગ્રામ પંચાયતની ટીમ, પત્રકાર મિત્રો અને તમામ સ્કૂલના.